જય માતાજી, જય શ્રી રામ મિત્રો. તો સ્વાગત છે તમારું મારા ફૂલ વ્લોગમાં. અને આજે પણ હું નડિયાદ જઉં છું રિક્ષા લઈને સવાર સવારમાં, તમે જોઈ શકો છો. અને જ્યોતિપુરા લાટ સુધી હું આવી ગયો છું, જોઈ શકો છો. જ્યોતિપુરા લાટવાળા રસ્તો બહુ સિંગલ પટ્ટીનો રસ્તો છે, તમે જોઈ શકો છો. હું અત્યારે આજે જઉં છું નડિયાદ, ડેલી રૂટીનનું મારું જે કામ છે એટલે જઉં છું, જોઈ શકો છો. અને નોકરી જ છે આપણી, તો જોતા રહેજો. ટ્રેક્ટર આવે છે એટલે હાથે ફાવે નહીં, તો જોઈ શકો છો. આ સિંગલ પટ્ટીનો રસ્તો છે એટલે એક્સિડન્ટ બહુ થાય છે અહીંયા. અવડે ને અવડે કેટલા એક્સિડન્ટ થયા અને એક બે જણ મરી પણ ગયા છે. તો હવે આપણે નડિયાદ જઈએ, બરાબર? નડિયાદ જઈને હવે મળીએ. આપણે હવે નડિયાદ ડેરી પર આવી ગયા છે, તમે જોઈ શકો છો. હવે દરરોજનું જે કામ હોય આપણે બતાવી દઈએ, બરાબર? અને દૂધ પણ સોસાયટી ફ્લેટોમાં આપતા હોઉં. હવે આપણે આ જે પાછળ કેન છે એ ઉતારી લઈએ. હવે આપણે દૂધ આપવા માટે આવી ગયા છે અને પહેલા ફ્લેટમાં તો આપણે દૂધ આપી દીધું છે અને બીજા ફ્લેટમાં દૂધ અવડે જ હું આપીને આવ્યો છું, તમે જોઈ શકો છો. તો અને આ બુલેટ પડી રહ્યું છે, ખબર નહીં કેટલા 4-5 મહિના પડી રહ્યું છે, કશું વેલ્યુ જ નથી બુલેટની, તમે જોઈ શકો છો. બધું તૂટીને નવરું થઈ ગયું છે. બુલેટ ચાલુ જ છે પણ કોઈ ફેરવતું નથી. તો ચલો આપણે તો આપણું કામ કરીએ. હવે ચલો દુકાન પર પાછો. ચોથા માળે પણ આપણે દૂધ આપી દીધું છે, તમે જોઈ શકો છો. અને લિફ્ટમાં આપણે જવાનું હોય છે, લિફ્ટ આવી ગઈ છે, તો આપણે લિફ્ટમાં બેસી જઈશું. ડેલી લિફ્ટમાં જવાનું એટલે ચાલે. જોઈ શકો છો, દૂધ આપી દીધું છે અને હવે છું લિફ્ટમાં. આ છેલ્લો ફ્લેટ છે એક. હવે દુકાન પર હું જતો રહીશ પાછો, જોઈ શકો છો.
તો નીચે આપણે આવી ગયા, હવે જઈએ દુકાન પર. તો હવે આપણે બધું કામ પતાવી દીધું છે અને હવે હું જઉં છું ઘરે. તમે જોઈ શકો છો, કામ આપણે બધું પતાવી દીધું છે. મારું દહીં પણ મૂકી દીધું છે, પનીર પણ મૂકી દીધું છે, ખાટું દહીં છે, આ જોઈ શકો છો. તો હવે આપણે જઉં છું ઘરે અને પેલી બાજુ આપણી રિક્ષા છે, તો હું એ પાંચ કેન લઈને જતો રહીશ. જોઈ શકો છો, આપણી રિક્ષા ત્યાં છે, ત્યાં જ હું કેન લઈને જતો રહીશ. તો હવે જવું ઘરે, બરાબર? તો મળીએ આપણે હવે ઘરે. હવે આપણે ઘરે આવી ગયા છે અને રિક્ષા ત્યાં મૂકી દીધી છે, તમે જોઈ શકો છો. ઘરે બધું કામકાજ ચાલુ છે. આ ઝાડુ પાડી દીધું છે. આ દીપ લોટ્યો અને આ દીપક તો તમે ઓળખો જ છો. બધા અહીંયા કામ કરે છે, તો જોતા રહેજો. તો બહાર કામ ચાલુ છે અને આપણે અંદર બેઠા છે. હવે જોઈ શકો છો, અને આ નકશુ રમે છે, તમે જોઈ શકો છો. બધું રમે છે, બધું તોડામ તોડ કરે છે. જોઈ શકો છો, બધા ભૂંગળા ને બુંગળા બધું તોડી નાખ્યું છે. નકશુ, ઓ નખુ, નખુ, ઓ નખુ, હા, એ ચાન બા બધું ઢોર્યું લે. હરિયા હોડ જોઈ શકો છો ગાઈસ. અને આ લોટી, આ દીપક બેઠા છીએ. બધું નડિયાદ જવાનું કહે છે, હવે જઈએ તો જોતા રહેજો. જોઈ શકો છો, અને બહાર કામ ચાલુ છે, લાકડા એ બધું પાડે છે. અને આ નકશો જોઈ શકો છો, ચાન બા બધું એ આઠું ને બેઠું મોઢામાં ખાવા મળ્યું છે, જોઈ શકો છો. આ બધું એને બગાડી દો, સોફા પર ને બોફા પર બધું. દીપક ઘરે બેઠા છે, આપણે નોકરી પર આવી ગયા છે. બહાર આપણે આવી ગયા છે અને આ બધું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને દીપક ને બધા કામ કરે છે લોટું, અને પેલો દીપક ત્યાં બેસી ગયો છે, તમે જોઈ શકો છો. અને આ બધું લાકડાનું કામ ચાલુ છે. હવે લગન આવે છે નજીક એટલે તમે જોઈ શકો છો. પેલું આપણું જૂનું ઘર છે. અને આ દાદાજી સુઈ ગયા છે આપણા, એ તો આખો દિવસ સુઈ જ રહ્યા છે, કશું કામ નહીં કરાવતા. પેલા ઘેર પણ જોઈ શકો છો. ગાડી આપણે ત્યાં મૂક્યા છે, કેમ કે અહીંયા બધું ઝાડ કાપી કાઢ્યું છે આવું, તમે જોઈ શકો છો. આ લોટી તમે જોઈ શકો છો.
હજુ નડિયાદ જવાનું કશું નક્કી નથી, એટલે ઘરે જ છીએ. તો નડિયાદ તો આપણે આવી ગયા છે, ક્યારના આવ્યા છે, કલાક થયો અને હું તો ગાડીમાં ને ગાડીમાં બેસી રહ્યો છું, કેમ કે ગાડી આ બાજુ મૂકી છે રસ્તા પર, એટલે ખસેડી બસેડી હોય એટલા માટે હું ગાડીમાં ને ગાડીમાં બેસું છું. અને એવા બજારમાં ગયા છે અંદર, એ વસ્તુ એવું લેવા ગયા છે, લગડી એવું લેવા ગયા છે. તમે જોઈ શકો છો સોનાની વસ્તુ. અને આપણે બેઠા છે, એક કલાકથી હું બેસી રહ્યો છું, તમે જોઈ શકો છો. અને કંટાળી ગયો છું બેસી બેસીને. પાછળ પણ તમે જોઈ શકો છો. આ કયો એરિયો મને તો ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં લખજો કે આ કયો એરિયો છે. જોઈ શકો છો તમે. અને એ આવે એટલે આપણે ઘરે જતા રહીએ. તો જોઈ શકો છો, ક્યારે આવશે ખબર નહીં. હા, હું તો બેસી કંટાળી ગયો છું. સવારે પણ આવેલો નડિયાદ અને બપોરમાં પણ પાછો નડિયાદ લઈને આવી ગયો છું, જોઈ શકો છો. અને આ મંદિર છે વચ્ચે, જોઈ શકો છો. દંતરાય નમઃ. કયો એરિયો છે આપણને ખબર નહીં. તો હવે એવા આવે એટલે આપણે પછી ઘરે જતા રહીશું. તો હવે આપણે નડિયાદથી ઘરે નીકળી ગયા છે જવા માટે અને અહીંયા પેટ્રોલ આપણે હું ગેસ પૂરા માટે ઊભો રહ્યો છું. તમે જોઈ શકો છો સીએનજી. હવે ગેસ પુરાઈને હજુ આડીનાર કશું લેવાનું છે, તો આડીનાર આપણે થોડી વાર ઊભા રહીશું અને પછી જતા રહીશું ઘરે. તો જોઈ શકો છો, આપણે ગેસ પૂરા માટે ઊભા રહ્યા છે. હજુ એક આગળ ગાડી છે, કેમ કે ગેસ ઓછો છે, તો અહીંથી આપણે પુરાઈ લઈશું અને હવે આડીનાર ઊભા રહીશું, કેમ કે આડીનાર પણ લેવાનું છે, પેલું મોમેરાનું બોનું આપવાનું છે, એટલે ત્યાં ઊભા રહીશું થોડી વાર. ગેસ પુરાઈ લઈએ આપણે, તો પછી જઈએ આપણે આડીનાર. તો હવે આપણે આવી ગયા છે આડીનાર અને તમે આડીનાર જોઈ શકો છો. આડીનાર આપણે આવી ગયા છે અને એવા ગયા છે ત્યાં પોની સેલ છે, ત્યાં ગયા છે. પાછળ તમે જોઈ શકો છો ચોકડી, ત્યાં પતંગો ને પતંગો બધું મળે છે. તમે જોઈ શકો છો દુકાન પર.
તો હવે એવા આવી જાય એટલે આપણે ઘરે જતા રહીશું. સામાન એવું બધું લેવાનું છે, એટલે બોની આપવાની છે, એટલે એવા આવશે એટલે પછી આપણે ઘરે જતા રહીશું. માં, કાકા, કાકીને બીજા કોંતી કાકા પણ આવ્યા છે, તો તમે જોઈ શકો છો. તો હવે એવા આવે એટલે આપણે જતા રહીએ ઘરે. તો હવે આપણે ઘરે આવી ગયા છે અને ગાડી તમે જોઈ શકો છો, હમણાં જ આપણે પાર કરી છે અને ઘરે આવી ગયા છે. અને હવે અંધારું પડી જવા આવ્યું છે, તમે જોઈ શકો છો. તો ઘરે આપણે આવી ગયા છીએ. તો હવે અંધારું પડી ગયું છે અને રાતે પણ જવાનું છે બામરોલી, તો હું જાઉં છું ગાડી લઈને. પણ આપણે આજનો બ્લોગ અહીંયા જ ખતમ કરીશું. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો, લાઇક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. અને આને આ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે આવા ડેલી રૂટીન બ્લોગ અપલોડ કરીશું. જય માતાજી.